ઉત્તરાયણ પહેલા સુરતથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે ખાસ કરીને વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો ગણી શકાય એમ છે જાન્યુઆરીની શરૂઆત થતાં જ બાળકો પતંગ ચગાવવા લાગે છે આ પતંગ ચગાવતા સમયે ઘણીવાર અકસ્માતની ઘટના પણ બને છે આવી જ અકસ્માતની ઘટના સુરતના સચિન જીઆઈડીસીમાં બની છે સુરતમાં પતંગ ચગાવતા સમયે બાળકનું કરણ લાગતા મોત નીપજ્યું છે તેર વર્ષીય પ્રિન્સ નામના બાળકનું મોત થતાં અરરાટી મચી ગઈ છે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તાર ખાતે આ દુર્ઘટના ઘટી છે સામે આવેલી વિગતો અનુસાર પતંગ ચગાવતા સમયે ભૂલથી બાળકનો હાથ વીજ વાયર નડી ગયો હતો જે બાદ કરંટ લાગતા બાળક પટકાયો હતો પરિવારજનો બાળકને લઈ હોસ્પિટલ લઈ લઈ ખસેડ્યો હતો જો કે મોત મોતને પરિવારમાં છવાયો છે चरणपुर गांव से निकले सीधा हाईवे पर जा रही हो और पतंग लड़का उड़ा रहा था इसके बाद पतंग का डोरी उससे फंस गया पतंग उससे फंसा तो डोरी से उनका शरीर पूरा मतलब तो आग जल जल गया वहाँ पर पूरा शरीर का आग लगा हुआ तो फिर हम लोग उसको सिविल हम तो थे नहीं वहाँ तो सिविल में आए तो हम तो दस बजे आठ बजे रात के यहाँ पर आए तो उनका सुबह सु, उनका डेट सात उसकी उम्र कितने साल की है और कौन से स्कूल जाती है तेरह साल की उम्र है स्कूल तरलपुर गाँव में जा रहा था